તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ચૈતર વસાવાના અને મનસુખ વસાવાના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને એની પત્ની બંને છૂટતા તે આદિવાસી સમાજના લોકો બૂમો પાડી રહ્યા છે અને DJ માં ચૈતર વસાવાના જ ગીત ચાલી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે DJ માં ચૈતર વસાવાના સોંગમાંથી આદિવાસી સમાજ લોકો ઝૂમી ઉઠ્યું છે. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાનું બે હજાર ચોવીસની ચૂંટણીનું નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ બધું એક થઈને ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા પિસ્તાલીસ દિવસ જેલમાં રહ્યા હતા અને શકુંતલાબેન નેવું દિવસ જેલમાં રહ્યા હતા, પણ જામીન મંજૂર થઈ ચૂક્યા છે અને ચૈતર વસાવા બહાર આવતા જ તે આદિવાસી સમાજના લોકો બૂમો પાડી રહ્યા છે અને રેલીઓ પણ કાઢી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, ડેડિયાપાડામાં નામ ગાજી રહ્યું છે ચૈતર વસાવાનું, એવું નથી પણ આખા ગુજરાતની અંદર ચૈતર વસાવાનું નામ ગાજી રહ્યું છે અને બૂમો પડી રહી છે દોસ્તો. એમ કહેવાય છે કે ચૈતર વસાવા નાની ઉંમરમાં મોટું નામ કમાવી ગયા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ભાજપના મનસુખ વસાવા છે, પણ એને સપોર્ટ કરી રહ્યા નથી આદિવાસી લોકો અને ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે બે હજાર ચોવીસની ચૂંટણી પણ નજીક આવી રહી છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા જીતશે કે મનસુખ વસાવા જીતશે, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને સાથે સાથે એ પણ બતાવી દેજો તમે કોને સપોર્ટ કરો છો, ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કે મનસુખ વસાવાને સપોર્ટ કરો છો, કમેન્ટની અંદર જરૂર બતાવી દેજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે DJ માં ચૈતર વસાવાનું સોંગો વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. એક જ ચાલે ચૈતર વસાવા ચાલે એવું આદિવાસી સમાજના લોકો કહી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને એની પત્ની બંને જેલમાંથી છૂટીને બહાર આવતા જ આદિવાસી સમાજના લોકો બૂમો પાડી રહ્યા હતા દોસ્તો. અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ બંને એક થઈને ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. તો તમે કોને સપોર્ટ કરો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી ડેડિયાપાડામાં આવ્યા હતા અને ઘણી બધી લોકસભાની ચૂંટણી વિશે ઘણી બધી ચર્ચાઓ પણ કરી હતી અને ચૈતર વસાવાનું ચૂંટણી અંદર નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું હતું. ત્યારે હાલ એમ કહેવાય છે કે આદિવાસી સમાજના લોકો ચૈતર વસાવાની ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે અને મુસ્લિમ સમાજ પણ ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે. તો દોસ્તો, વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય આદિવાસી લખવાનું કમેન્ટની અંદર ભૂલતા નહીં. તો મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.